નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો અથવા લાભ મેળવવા માંગો છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે. આ ખેડૂતોને મળશે એક સાથે બે હપ્તાનો લાભ, એટલે કે 4000 રૂપિયા મળશે. આગામી હપ્તા પહેલાં આ જરૂરી કામો પૂર્ણ કરવા. આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો રાજ્ય સરકારો ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે, પરંતુ હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સાથે કરોડો ખેડૂતો જોડાયા છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયા આપવાની જોગવાઈ છે અને આ પૈસા દર 4 મહિને 2000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, આ ક્રમમાં અત્યાર સુધીમાં 16મા હપ્તાના પૈસા ખેડૂતોના બેંક ખાતામાં પહોંચી ગયા છે અને હવે પછી વારો 17મા હપ્તાનો છે. પરંતુ જો તમે ઈચ્છો કે તમને પણ 17મા હપ્તાનો લાભ મળે તો તે અનિવાર્ય છે કે આ તમારે કોઈ કામ પતાવવાનું રહેશે. મિત્રો, જો તમે આ કામ ન કરાવો તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. તો ચાલો મિત્રો, જાણીએ કે આ એવા કયા કાર્યો છે જેને હપ્તો મેળવવા માટે કરવા જરૂરી છે. મિત્રો, ખેડૂતો માટે જરૂરી એવા કામો વિશે જાણીશું, પણ પહેલાં 17મો હપ્તો ક્યારે આવશે તો ચાલો તેના વિશે જાણવાનો પ્રયાસ કરીએ. તો મિત્રો, વાસ્તવમાં પ્રત્યેક હપ્તાનો લગભગ 4 મહિનાના અંતરાલથી બહાર પાડવામાં આવે છે. આવી સ્થિતિમાં 16મો હપ્તો 28 ફેબ્રુઆરી આવ્યો હતો. મિત્રો, જો આ રીતે જોવામાં આવે તો જૂનની આસપાસ 4 મહિનાનો સમય પૂરો થઈ રહ્યો છે. આ દરમિયાન 4 જૂને ચૂંટણીના પરિણામો જાહેર થશે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે જૂન મહિનામાં 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે આવી નથી. મિત્રો, હવે જોઈએ કે કયા ખેડૂતોને ડબલ હપ્તા એટલે કે 4000નો લાભ મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 16મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના 16મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે. મિત્રો, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો ઈ કેવાયસી અને જમીનની ચકાસણી જેવા બંને કામ ચોક્કસપણે કરાવવાના રહેશે. મિત્રો, ઈ કેવાયસી તમારા નજીકના સીએસસી કેન્દ્ર, પી એમ કિસાન યોજના પોર્ટલ pmkisan.gov.in પર અથવા બેંકની મુલાકાત લઈને કરી શકાય છે. મિત્રો, જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક કરવાનું રહેશે. આમ કરવામાં નિષ્ફળતાના પરિણામે હપ્તો અટકી પણ શકે છે.
અને મિત્રો, જો આ સિવાય તમારે પી એમ કિસાન યોજનાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.